मैं कितनी रो रही थी, मैं कितनी तड़प रही थी अपने बच्चों के लिए।
દીકરા, તું અને તારી બહેન કેવી રીતે મને છોડીને જતા રહ્યા? મારા દિલના ટુકડા, તું હવે આવી ગયો. આ શબ્દ Agra ની એક માતાના છે, જેનો પુત્ર અને પુત્રી 13 વર્ષ પહેલા અલગ થઈ ગયા અને હવે મળ્યા. આજે જ્યારે નીતુએ તેના પુત્ર અને પુત્રીને ગળે લગાવ્યા ત્યારે તેની આંખોમાંથી આંસુ આવી ગયા. છેલ્લા 13 વર્ષથી બાળકોના ફોટા લઈને ફરતી નીતુની ખુશી હાલ સમાઈ નથી રહી. શાહગંજની નીતુના લગ્ન બેલદાર સાથે થયા હતા. લગ્ન બાદ તેને 2 બાળકો થયા, પરંતુ તેના પતિએ તેને છોડી દીધી. નીતુએ ફરીથી લગ્ન કર્યા. બીજો પતિ પણ મજૂરી કામ કરતો હતો. ત્યારે 2010માં જ્યારે તે તેના પતિ માટે ખાવાનું લેવા ઘરે આવી ત્યારે તેની 9 વર્ષની પુત્રી રાખી ઘરે હતી. ઘરમાં અવ્યવસ્થા જોઈને નીતુએ ગુસ્સે થઈ તેને લાફો માર્યો. ત્યારબાદ તે માતાથી નારાજ થઈને તેના 6 વર્ષના ભાઈ બબલુ સાથે ઘર છોડીને જતી રહે છે. બંને Agra કેન્ટ રેલવે સ્ટેશન પર પહોંચે છે અને ટ્રેન દ્વારા મેરઠ પહોંચે છે અને પછી તેમની જિંદગી બદલાઈ જાય છે.
कैसे खोया था मुझे ये भी नहीं पता सर। तो सर मतलब मैं और मेरी दीदी सर मतलब स्टेशन गए थे। तो सर वहाँ पर मतलब इधर उधर घूमते थे और सर फिर उसके बाद ऑटोमेटिक सर हम लोग एक स्टेशन सॉरी हाँ हम लोग एक रेल में बैठ गए थे सर। तो हम लोग क्या कहते हैं मेरठ पहुँचे थे सर। तो मेरठ में सर एक चाइल्ड लाइन एक मैम थी, तो उन्होंने हमको एक दिन अपने पास रखा था और उसके बाद हम लोगों को एक संस्था में भेज दिया था छोटे बच्चों के। तो वहाँ पर सर मैं थ्री इयर्स रहा और दीदी 1 इयर्स रही थी।
13 વર્ષ પહેલા છોડેલું ઘર હવે યાદ આવ્યું, પરંતુ સરનામું નથી ખબર. ત્યારબાદ ચાઇલ્ડ રાઇટ એક્ટિવિસ્ટ નરેશ પારસે મેરઠનો સંપર્ક કર્યો. જ્યારે ત્યાંથી માહિતી લેવામાં આવી તો રેકોર્ડમાં બંનેનું સરનામું બિલાસપુર હોવાનું જાણવા મળ્યું હતું અને અથાગ પ્રયત્નો બાદ આખરે પરિવારનો સંપર્ક થયો અને માતાનું તેના બાળકો સાથે 13 વર્ષ બાદ સુખદ મિલન થયું.